નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કવાંટના મુખ્ય બજારમાં 28 જગ્યા પર પરંપરાગત ભીંતચિત્રો દોરવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકા ખાતે હોળીના ત્રીજા દિવસે દર વર્ષે વિશ્વ વિખ્યાત ભાતીગળ ગેર મેળો યોજાય છે. આ વર્ષે ગેર મેળા તારીખ 16 માર્ચના રોજ યોજાનાર છે. ગેર મેળાને રાષ્ટ્રીય કક્ષાના મેળાની શૃંખલામાં મૂકવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. જેની કવાંટ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ નવતર અભિગમના ભાગરૂપે સ્થાનિક કલાકારો દ્વારા કવાંટના મુખ્ય બજારમાં 28 જગ્યાઓ પર પરંપરાગત ભીંત ચિત્રો દોરવામાં આવશે. પીઠોરા અને વારલી ભીંત ચિત્રોમાં સ્થાનિક પરંપરા અને સંસ્કૃતિની ઝાંખી જોવા મળશે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દોરવામાં આવતા ભીંત ચિત્રોનું જિલ્લા સમાહર્તા ગાર્ગી જૈને નિરીક્ષણ કર્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.